સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં રામાપીરના મંદિર પાસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. સુરત શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા ગુનાખોરીના ઇતિહાસમાં એક ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ઇલીગલી રીતે ગેસ રિફિલિંગ કરતું કૌભાંડ ઝડપાયું છે. પ્રાપ્ત વિગતો મુજબ, સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ પકડાયું છે ત્યારે હજુ 2 દિવસ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પણ આવી જ રીતે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા વ્યક્તિ ઝડપાયા હતા ત્યારે વધુ આજે એક કિસ્સો સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો છે અને જ્યારે હાલ 50થી 70 જેટલી ઘરેલું ગેસની બોટલો સાથે આરોપી ઝડપાયા હતા. વધુ કાર્યવાહી સરથાણા પોલીસ દ્વારા હાથ ધરી હતી.
જી, આપનું નામ?
મારું નામ પીઠડિયા પરેશ છે.
જે શું બનાવ બન્યો હતો?
જી, મને એક બાતમી મળેલી કે લસકાણાની બાજુમાં રામાપીરના મંદિરની બાજુમાં ગેસ રિફિલિંગનું ગેરકાયદેસર રીતે ચાલે છે. પારસ મારવાડી નામનો વ્યક્તિ ગેરકાયદેસર રીતે ચાલે છે. મને જાણ થતાં મેં સ્થાનિક પોલીસ સરથાણામાં સાહેબશ્રીને જાણ કરેલી, સાહેબ, આપણા વિસ્તારમાં આવું આવું ગેસ રિફિલિંગનું ચાલી રહ્યું છે, એટલે પોલીસને સાથે રાખી જનતા રેડ કરેલી છે. આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અંદાજે 50થી 60 બોટલ લાવેલા અહીંયા પોલીસ સ્ટેશને.
અને પોલીસ આપના દ્વારા કેટલો સમયમાં આવી ગયેલી?
પોલીસને બસ જાણ કરતાં 5થી 7 મિનિટમાં આવી ગયેલા તરત પોલીસ.
અને અન્ય આ વિસ્તારની અંદર બીજી કોઈ જગ્યાએ આવા વસ્તુ ચાલતી હોય એવી તમને માહિતી છે ખરી?
અંદાજે લસકાણાની વિસ્તારમાં લાગત ચાલી રહ્યા છે. પોલીસને જાણ કરેલી છે. પોલીસ આગામી સમયે પોલીસ એક્શન મૂડમાં છે. પોલીસ હાલની કાર્યવાહી હાથ ધરેલી છે. કાલથી એક્શનમાં છે પોલીસને. તો પોલીસ એક્શન મૂડમાં છે તો પુરવઠા અધિકારીઓ શું કરતા છે? બસ એક જ છે કે પોલીસ એક્શન મૂડમાં છે, પોલીસમાં કામ નથી આવતું તો બી પોલીસ જો એક્શન મૂડમાં છે, ઓલી પોલીસ કામ કરી શકે છે, તો પુરવઠા અધિકારી ક્યારે કામ કરશે?
તો શું હવે આના માટે આગળ તમારા દ્વારા કઈ રીતના પગલાં લેવામાં?
બસ અમારા એક જ માંગ છે કે અમે કાલેથી કે સરથાણા વિસ્તારમાં જેટલી દુકાનમાં ચાલતું અમે પોલીસને સાથે રાખી જનતા રેડ કરશું. Okay, thank you.